જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. તો વૈષ્ણવો, આપણે રોજે રોજ 84 વૈષ્ણવોની વાર્તા છે એ કરીએ છીએ. તો આજે 84 વૈષ્ણવોની વાર્તામાં વાર્તા છે એ 76મી અને વૈષ્ણવ પણ 76માં કૃષ્ણદાસ બ્રાહ્મણની વાર્તા કહીએ છીએ. તો કૃષ્ણદાસ બ્રાહ્મણ છે એ મહાન ભગવદીય હતા અને શ્રી મહાપ્રભુજીના કૃપાપાત્ર સેવક હતા. પણ તેઓ ખૂબ જ રંક હતા અને અકિંચન, ખૂબ જ ગરીબ. અને બન્યું એવું એક વખત વૈષ્ણવો કે એક સમયે શ્રી મહાપ્રભુજીના બધા સેવકો હોય ને, જુદા જુદા ગામના, આસપાસના ગામના, પાસે પાસેના ગામના જુદા જુદા વૈષ્ણવો હતા, 25 જેટલા વૈષ્ણવો. એ બધા પરસ્પર મળી અને સાથે અડેલ શ્રી મહાપ્રભુજીના દર્શન કરવા નીકળ્યા. હવે મહાપ્રભુજીના દર્શન કરવા તેઓ ચાલ્યા અડેલ જવા. એમાં ગામ છે વચમાં અહીંયા કૃષ્ણદાસ જે રહેતા હતા એ આવ્યું અને કૃષ્ણદાસ રહેતા હતા એ ગામમાં બધા આવ્યા. એટલે કૃષ્ણદાસના ઘેર છે બધા આવીને ઉતર્યા, કે જ્યાં વૈષ્ણવ હોય ત્યાં બધા વૈષ્ણવો ઉતરે. તો કૃષ્ણદાસ વૈષ્ણવ હતા એટલે એમને ત્યાં બધા વૈષ્ણવો ઉતર્યા. તે વખતે કૃષ્ણદાસ છે એ કંઈક કામના લીધે 2-3 ગાંવ દૂર છે એ દૂરના ગામમાં ગયા હતા. એમના સ્ત્રી હતા એ ઘરે હતા. એટલે આ બધા જ જે સગળા વૈષ્ણવો આવ્યા એમને એમને દંડવત કર્યા, બધાને ભગવત સ્મરણ કર્યા, સુંદર આસન છે બધાને આપ્યું છે, બેસવા માટે કહ્યું છે. અને પછી પોતે અંદર ઘરમાં જઈ અને વિચારવા લાગ્યા કે આટલા બધા વૈષ્ણવો આવ્યા છે તો આટલા બધાનું બધાને પ્રસાદ લેવડાવી શકીએ એવું તો કંઈ સીધું સામગ્રી છે નહીં, કોઈ વ્યવસ્થા છે નહીં, તો હવે કરવું શું? અને બીજા ક્યાંયથી પ્રાપ્ત થાય એવું એને દેખાતું નહોતું. એટલે છેલ્લે એમને યાદ આવે છે કે એક વાણિયા છે અહીંયા વેપારી, એ રોજ મને ટોક્યા કરે છે, તો આજે એમને ત્યાં હું જાઉં અને એને છે કહું કે હું તમને મળીશ, પણ આજે મને તમે છે સીધું આપો, સીધું સામગ્રી એને ત્યાંથી લઈ આવું, એને એક વચન આપી આવું કે હું તમને મળીશ અને પછી બધાને મહાપ્રસાદ લેવડાવીશ. એટલે સ્ત્રી છે એ આવું વિચારી અને તે વાણિયાને ત્યાં જાય છે, વાણિયાની દુકાને. તો વાણિયાની દુકાને ત્યાં ગયા એટલે વાણિયાએ એને ટોક્યા. એટલે એ સ્ત્રીએ કહ્યું કે હું તમને આવતીકાલે મળીશ, પણ આજે તમારે સીધું સામગ્રીની જરૂર છે એ તમે મને આપો. એટલે વાણિયો કહે કે તમે મને કોલ આપો તો અમે સાચું માનીએ. એટલે આ સ્ત્રીએ વચન આપ્યું, વચને બંધાણા કે હું તમને ચોક્કસ આવતીકાલે મળીશ, પણ મને આજે તમે સીધું આપો. એટલે વાણિયાએ સીધું આપ્યું. એ લઈ અને પોતે સ્ત્રી ઘરે આવ્યા અને રસોઈ કરી, ઠાકોરજીને ભોગ ધરી, સમય થયે ભોગ છે એ સરાવી, ઠાકોરજીને અનવસર કરાવી અને સઘળાય જે વૈષ્ણવ હતા એને મહાપ્રસાદ લેવડાવ્યો. અને થોડીક વારની અંદર આ કૃષ્ણદાસ છે એ ઘરે આવ્યા. એટલે બધા જ વૈષ્ણવોને જોયા, બધાને એમને ભગવત સ્મરણ કર્યા અને પોતાની સ્ત્રીને લઈને અંદર ઘરમાં ગયા અને પૂછ્યું કે શું વ્યવસ્થા છે?
બધા જ વૈષ્ણવો છે ને મહાપ્રસાદ કંઈ લેવડાવ્યું કે નહીં? તો કે હા, મહાપ્રસાદ લેવડાવ્યો છે. તો કે તો પછી સીધું સામગ્રીની શું વ્યવસ્થા કરી? એટલે જે પ્રકારે એ સ્ત્રી છે એ સીધું સામગ્રી લાવ્યા હતા એ આખે આખો વૃત્તાંત એના પતિને કૃષ્ણદાસને કહી દીધો. એટલે કૃષ્ણદાસ પ્રસન્ન થયા કે કંઈ નહીં, ચાલો વૈષ્ણવો છે, આપણો પુષ્ટિ ધર્મ છે એ તો તમે સાચવો, વૈષ્ણવો છે એને પ્રસાદ તો લેવડાવ્યો, એટલે કોઈ વાંધો નહીં. અને પછી બધા વૈષ્ણવો મહાપ્રસાદ લઈ લીધો અને પછી જે રોજે રોજ પોતે જે ઠંડો પ્રસાદ લેતા હતા ઢાંકીને રાખેલો, એ જ પ્રસાદ તેઓ બંનેએ લીધો અને આખી રાત્રિ બધાએ ભગવદ વાર્તા કરી. તો આખી રાત્રિ છે એ ભગવદ વાર્તામાં પૂર્ણ થઈ, વ્યતીત થઈ ગઈ. અને પછી સગડા સવારે છે એ શ્રી કૃષ્ણદાસ છે એમની વિદાય થઈ અને સગા વૈષ્ણવો આગળ ચાલ્યા. કૃષ્ણદાસના સ્નાન આદિ વગેરેથી પરવારી ઠાકોરજીની સેવા છે એ કરી અને પોતે છે કામ અર્થે નીકળ્યા છે, વૃત્તાંત અર્થે. અને પાછળથી સ્ત્રીએ છે ઠાકોરજી માટે રસોઈ કરી છે, ભોગ છે ઠાકોરજીને ધર્યો છે, સમય થઈએ અનવસર કર્યો છે ભોગ સરાવીને, અને પછી એ પ્રસાદ છે એ ઢાંકી રાખ્યો. અને જ્યારે કૃષ્ણદાસ રાત્રિએ પાછા ઘરે ફર્યા ત્યારે બંનેએ એ પ્રસાદ લીધો. અને પછી જેવું અંધારું થયું એટલે કૃષ્ણદાસે એમની સ્ત્રીને યાદ અપાયું કે તમે કાલે પેલા વાણિયાને મળવાનું એક વચન આપી આવ્યા છો, તો એ વચન પૂરું કરવું પડે અને વાણિયાનો ક્રોધ છે એ પૂરો કરવો જોઈએ. એટલે સ્ત્રી તો ઉદાસ થઈ અને ઠાકોરજી છે એનું સ્મરણ કર્યું અને ઠાકોરજીને સ્મરણ કરી અને પોતાનું વચન છે એ સત્ય કરવા માટે તૈયાર થઈ. એટલે ઠાકોરજીને પછી વિનંતી કરી કે મહારાજ, મારી લજ્જા અને ધર્મ છે એ રાખજો. મારા ઘરે જે વૈષ્ણવો છે આવ્યા હતા એ ભૂખ્યા ના જાય એટલા માટે હું આવા વચનેથી બંધાઈ છું, તેથી લજ્જા આપને હાથ છે. એમ મહાપ્રભુજી એમ ઠાકોરજીને છે વિનંતી કરી અને વસ્ત્ર છે નવા પહેરી અને પોતાના પતિને સાથે લઈને તેઓ ચાલ્યા. તો એ સમયે વરસાદના દિવસો હતા, વરસાદ વરસ્યો હતો એટલે રસ્તામાં બધે કીચડ હતો. એટલે અહીંયા કૃષ્ણદાસ એમ કે છે કે આટલે બધા કીચડ છે અને તું એમાં ચાલીશ તો તારા પગ છે એ કીચડવાળા થશે અને પેલો વાણિયો ખીજશે, એના કરતાં તું એમ કર, મારી ખાંધ ઉપર તું બેસી જા, મારા ખભા ઉપર, અને હું તને ત્યાં પહોંચાડી દઉં. એટલે સ્ત્રીએ છે એ કોઈ પણ પ્રકાર નિરુપાયથી ભગવત સ્મરણ કરી અને પતિની વાત કબૂલી કરી અને કૃષ્ણદાસે સ્ત્રીને પોતાની ખભા ઉપર, ખાંધ ઉપર છે એ બેસાડી અને વાણિયાની દુકાન આગળ ઉતારી. એટલે સ્ત્રીએ બૂમ પાડી અને કમાડ છે એ ખખડાયું કે કમાડ ઉઘાડો, હું મારું વચન છે એ સત્ય કરવા આવી છું. એટલે વાણિયો છે એ શબ્દ ઓળખી ગયો કે આ પેલી બાઈનો અવાજ છે. એટલે એકદમ કમાડ ખોલ્યા અને ત્વરાથી અંદર એને લઈ લીધી, બોલાવી લીધી. પછી પગ ધોવા માટે એ તો પાણીની ડોલ ભરીને લઈ આવી.
એટલે કે છે કે પગ ધો, તો કે મારે પગ ધોવાની જરૂર નથી, મારા પગ ગંદા નથી, કચરાવાળા નથી. તો કે એવું કેમ બને કે વરસાદ આવે છે, રસ્તો આખો કીચડવાળો ભર્યો છે, તો તારા પગ કેમ બગડા ના હોય? તો કે એ તમે જાણીને શું કરશો? તો કે ના, મારે જાણવાની ઈચ્છા છે. એટલે એણે કહ્યું કે મારું જે વચન છે, એ કોલ છે, એ સત્ય રાખવા, સાચું કરવા મારા પતિ છે મને અહીંયા સુધી એમના ખભા ઉપર બેસાડીને મને લાવ્યા છે. એટલે પછી એના પતિ લાવ્યા છે એ જોઈને એને આશ્ચર્ય થયું. અને પછી આખો વૃત્તાંત કે શું હતો, કે શું કામ તું આવી રીતે લઈ ગઈ, કેમ વચને બંધાણી, એ આખો વૃત્તાંત મને જણાય. એટલે આ બાઈએ છે બધી વાત કરી કે મારે ઘેર વૈષ્ણવ આવ્યા હતા, તે બધો વૃત્તાંત કીધો. એટલે તરત જ આ સાંભળી અને વાણિયાને જ્ઞાન છે એ ઉત્પન્ન થયું અને પોતાના એ જન્મને ધિકારવા લાગ્યો વૈષ્ણવો, અને કહેવા લાગ્યો કે જેમનો ધર્મ સાચો છે એવા તમારા જન્મને તો કે ધન્ય છે હો. વાણીઓ એ સ્ત્રીને બે હાથ જોડી દંડવત કરી અને કહેવા લાગ્યો કે તું તો મારી બેન છે, બેન, તેથી મારો અપરાધ હવે તું ક્ષમા કરી દે અને મારા ઉપર કૃપા કર, એમ કહેવા માંડ્યો. અને પછી તે વાણીઓ છે એ સ્ત્રીને નવા કપડાં પહેરાવી અને એમના ઘેર સુધી પહોંચાડવા જાય છે. અને તેમના પતિ કૃષ્ણદાસને હવે એ વિનંતી કરે છે કે મહારાજ, હું તો મહા અધર્મી છું, હું તો અપરાધી છું, તેથી તમે બંને જણા મારા ઉપર કૃપા કરી અને મારો અપરાધ ક્ષમા કરો, આ તો મારી બેન છે, બેન, અને તમે મારા પૂજ્ય છો. એટલે પછી કૃષ્ણદાસના ઉપદેશથી તે વાણીઓ છે એ શ્રી મહાપ્રભુજીનો સેવક થયો અને તેનું નામ શ્રી મહાપ્રભુજીએ જ્ઞાનચંદ પાડ્યું, આ વાણિયાનું નામ. તો કૃષ્ણદાસના સંગથી આ વાણીઓ છે એ ભગવદીય થયો. એટલે તેથી સંગ કરવો તો હંમેશા ભગવદીયનો કરવો. તેથી તે વાણીઓ હંમેશા કૃષ્ણદાસ તરફ હવે પૂજ્ય ભાવ રાખે છે, પૂજ્ય બુદ્ધિ રાખે છે અને તેમની સ્ત્રી સાથે તેઓ બેનનો સંબંધ રાખતા. તો આ કૃષ્ણદાસ છે તો શ્રી મહાપ્રભુજીના પરમ કૃપાપાત્ર ભગવદીય હતા અને જેમનું સત્ય, તેમની સ્ત્રીનું વચન અને પ્રતિવ્રત તે શ્રી ઠાકોરજીએ રાખ્યું છે. તેથી તેમની વાર્તા તો કેટલીય લખીએ વૈષ્ણવો, કેટલીય કહીએ. તેઓ વૈષ્ણવ છે 76માં થયા, પણ વૈષ્ણવો વાર્તાનો સાર છે એ બહુ સુંદર છે, એ આપણે ખાસ જાણવો જોઈએ. તો વૈષ્ણવો પોતાને ઘેર છે આવ્યા હોય એ ભૂખ્યા રીએ, એને ભૂખ્યા રાખવા એ વૈષ્ણવતાનો ધર્મ નથી, એ વૈષ્ણવતાનો ભંગ થાય એના ધર્મનો. એટલા માટે તપાસ કરતા અહીંયા બીજી કોઈ પણ બાબતે એને ક્યાંય સીધું સામગ્રી મળે એમ નહોતું. એટલે આ સ્ત્રીએ પોતાનો દેહ છે એ વેચીને પણ ધર્મ છે એ પાળવાનું નક્કી કર્યું છે. તો વૈષ્ણવોને પ્રસન્ન કરવા માટે આ પુષ્ટિ ધર્મ છે, વૈષ્ણવોને પ્રસન્ન કરવા. તો આ પ્રમાણે પ્રતિવ્રત એને ગુમાવ્યું એ તો મહા અધર્મ છે, પણ પુષ્ટિ ધર્મ રાખવા માટે મર્યાદા ધર્મનું ઉલ્લંઘન કર્યું છે એટલે કોઈ પણ પ્રકારનો બાધ નથી, એ ખાસ યાદ રાખવાનું છે. તો સામગ્રીને જો વૈષ્ણવોને જે કંઈ સામગ્રી લઈ આવ્યા હતા, સીધું સામગ્રી, એ પ્રસાદ એ પોતે નહોતો આરોગ્યો, જે ઠંડો પડેલો હતો એ જ એ બંને આરોગ્ય હતો. વાર્તામાં આપણે જોયું, વૈષ્ણવોને તો લેવડાવી દીધું, પણ પોતે જ જે ઠંડો પોતાના ઠાકોરજી આરોગ્ય પેલા હતો એ જ પ્રસાદ લીધો હતો વૈષ્ણવ, એ પણ ખાસ યાદ રાખવું. તો અહીંયા નીતિનું ઉલ્લંઘન એમણે કર્યું નથી. અને બીજી વાત એ છે કે ઠાકોરજી પણ જો આવા વૈષ્ણવો હોય જે વૈષ્ણવની સેવા કરે છે, તો અહીંયા વૈષ્ણવે છે આટલી બધી વૈષ્ણવની સેવા કરી અને પોતે પુષ્ટિ ધર્મ રાખવા માટે કરી છે, ત્યારે ઠાકોરજી પણ એમનું સ્ત્રીત્વ છે એ જાળવી રાખે છે. પ્રતિવ્રતા સ્ત્રી છે તો એનું પ્રતિવત્વ પણ જાળવી રાખે છે અને ઠાકોરજી છે એ લૌકિક રીતે પણ એમનું રક્ષણ કરે છે વૈષ્ણવો. તો આ સ્ત્રી પુરુષ એવા બધા છે કે એના ગુણ તો આપણે ક્યાં સુધી ગાઈએ. તો વૈષ્ણવો હંમેશા સંગ કરવો તો ભગવદીયનો કરવો, કારણ કે આ વાણિયાની બુદ્ધિ છે એ ફરી એના સંગમાં આવ્યા તો, અને અહીંયા આ વાણિયાનો ઉદ્ધાર કરવો જ હશે એટલે આ પ્રસંગ છે એ બન્યો હોવો જોઈએ એવું જાણવા મળે છે કે મહાપ્રભુજી છે એમને શરણે લેવા હશે એટલે આ આખો વૃત્તાંત છે એ બન્યો હોય એવું જણાઈ આવે છે. એટલે હંમેશા ભગવદીઓનો સંગ કરવાથી જીવનો ઉદ્ધાર થાય છે, માટે હર હંમેશ ભગવદીઓનો સંગ કરવો, વૈષ્ણવોની બને એટલી સેવા છે અવશ્ય કરવી, વૈષ્ણવોમાં સ્નેહ રાખવો. વૈષ્ણવો, આ વાર્તા કેવી લાગી? જો વાર્તા પસંદ પડી હોય તો અવશ્ય લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. 84 વૈષ્ણવોની બીજી વાર્તા સાંભળવા લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.